સાહેબ જમવા બેઠો હતો ને એટલે ન ઉપડ્યો આપણે તમારો ફોન સાહેબ.
હા હા, તમે ફોન કર્યો હતો ને?
હા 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 હા
આપણે વાલ્મીકી સમાજમાં બોલો ને?
હા, વાલ્મીકી.
હમ, બોલો.
ભાવનગર પાસે આપણે જીજનું વાવુકડ કહેવાય સાહેબ.
ગામ કયું?
વાવુકડ જીજનું, ભાવનગર જિલ્લો.
વાલકોટ.
વાલુકડ, વાલુકડ.
વાલુકોટ, હા હા હા. તમારું નામ શું?
સંજય.
સંજયભાઈ.
હા
હા, તો બીજા ભાઈ સંજયભાઈનો ફોન આવી ગયો. એક સંજયભાઈનો હમણાં પૂરો થયો.
ના ના, સંજય આપણે વાવુકડ.
ના, એમાં એવું થયું કે સંજયભાઈનો હમણાં જ ફોન હતો.
હા,
એક ભાઈ સંજયભાઈનો ફોન આવ્યો.
ના ના, તમે મેં ફોન કર્યો ને તો તમે આમ કીધું કે હું તમને મોડેકથી ફોન કરી, તો મેં કીધું હાલને જમી લીધું કે તમારો ફોન આવ્યો તો હું જમવા બેઠો છું સાહેબ.
હા હા, ના, એ તો મોસી સમાજ છે ને.
હા,
મોસી સમાજમાંથી તમારા નામેરા જ એક સંજયભાઈનો ફોન આવ્યો હતો.
હા હા,
એને આગળ વાત થઈ.
હા હા.
પછી તમારો ફોન આવ્યો.
હવે આપણે સાહેબ તમે આપણે ઓડિયા મેકો છો, બરોબર છે?
હા હા.
તો મારું બે ત્રણ જગ્યાએ બિચારો મેકેલું છે, પણ મારા નસીબ સાહેબ એવા છે ને નબળા.
હા હા
હવે નથી ખાતો કે નથી પીતો સાહેબ,
હા. તમારું નામ સંજયભાઈ
નથી. હા, સંજય વાવુકર.
વાવુકડ અને વાલ્મીકી સમાજ.
હા હા સાહેબ, વાલ્મીકી સમાજ.
કામ શું અત્યારે કરો?
હું સાહેબ IT આપણે કોલેજ છે ને ભાવનગર, ત્યાં હું કામે જાઉં છું સાહેબ.
હમ હમ. કેટલો પગાર કેટલો છે તમારો?
મારો 17,000 પગાર છે સાહેબ.
17,000 પગાર.
હા,
પરિવારમાં અત્યારે
મા દીકરો બે છે.
બે.
હા,
અરે નસીબદાર છો યાર તમે તો, બે ફેરે મને ફોન કર્યો. ભલે ને કયો તમે.
હે
મારા યુટ્યુબ ચેનલમાં તમારો વીડિયો મોકલશે.
હવે સાહેબ મારી કહાની તમારે ટેમ આપણે હોય ને તો તમને કરવું સાહેબ.
કરો કરો, ટાઈમ આપણી પાસે, તમારી માટે ટાઈમ પૂરો છે.
ના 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 ના, તો એમાં એમ છે, મારા બાપા આપણે ગુજરી ગયા, મારો ભાઈ એક તો મારથી મોટો હતો એ ગુજરી ગયો,
હમ હમ
બરોબર છે.
હમ
એ હું નાનો બધા ત્રણ ભાઈઓ હતા સાહેબ.
હમ હમ
તો આ ભગવાનની આ લીલા જો કેવી છે, પેલા મારી બાનું એક્સિડન્ટ થયું હતું તો એ બચી ગયા આપણે ભગવાનની દયાથી.
હમ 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 હમ
પછી મારા બાપા આપણે ભાવનગર જિલ્લામાં ધારાસભ્ય હતા,
હમ હમ.
તો ઈ ગુજરી ગયા. પછી કાંક 2-3 વર્ષ થયા કે મારા ભાઈને આપણે વસલાને પરણાવ્યો હતો, તો ઈ સોંટ આપણે પડી ગયો, તો ઈ ગુજરી ગયો.
હમ હમ. એ ભાઈના લગ્ન નહોતા થયા?
એ ભાઈને આ લગ્ન કર્યા હતા, પણ એને થોડુંક આપણે આવું પગલું આપણે ભર્યું હતું તો ભગવાને એને સજા દઈ દીધી.
લે, કેમ?
બરોબર છે. હું મારા પોતાનો ભાઈ હોય, મા હોય, બાપ હોય, કારણ કે આપણે સત્ય ઉપર હાલવાના, સત્ય ઉપર આપણે જવાનું છે,
હમ હમ
સમજ્યા? એટલે સાહેબ હું એટલે આ મને હું જ્યાં જાઉં ત્યાં અમારા વાવકરની સાપ એવી ખરાબ થઈ ગયેલી છે એવી, એટલે કોઈ એટલે જો આમાં આવું છે કે આપણે માણસો પીવા બીજા, નામ આપણી બદનામી બીજાની થાય.
હમ હમ હમ
નકર સાહેબ કહું કે આપણે ગરીબ માણસો હોય સાહેબ, એને આપણે આપ 5 રૂપિયા ટેકો માંગતા હોય તો એ દેવા તૈયાર આપણે હતા.
હમ હમ.
પણ મારા કિસ્મત સાહેબ એટલા બધા આપણે નબળા છે ને, અને મારું અત્યારે કોઈ સાંભળવા વાળું કોઈ સાહેબ છે નહીં.
હા, છે ના.
અને માં છે બિચારા આપણે મોટી ઉંમરના, પણ એ બિચારા ક્યાં દોડા દોડી કરે.
હમ. જમવા બમવાનું તો બનાવી લે તે.
હે હા, જમવાનું બનાવી દે. એમ તો સાહેબ તમારી દેહથી મારે મોટો જબર પ્લોટ છે, પછી નોખું મકાન છે, મોટો ભાઈ છે એ નોખો રહે છે,
હમ હમ હમ
બરોબર છે. ઈ કે ઈને મારે એટલું
હમ
અને મેં નોખી જગ્યા લઈને મકાન કર્યું સાહેબ. આપણે એક હું ભગવાનના હોશિયાર છે સાહેબ.
હમ. હા, એ તો સાહેબ એવું કોઈ નસીબમાં હોય ને કોઈને <clears throat> જો તમારા ઓડિયો સાંભળે અને જો તમારી ઉપર દયા આવે તો કોક તમને કોલ કરે, તમારો નંબર મૂકશું, તમારો ફોટો મૂકશું.
હા,
બરાબર સાહેબ?
એકદા મારે ઉપર 2-3 કોલ આવ્યા હતા ફ્રોડના કે તમારું કરાવી દો, તમે મને ભાડું દો.
હમ હમ હમ
મેં કીધું ભાઈ ભાડું નહીં, તમે કયો એવું તમને કરી દઈશ, પેલા મારું આપણે કરી દો.
હમ. ના સાહેબ, એવું રીતે નહીં નાખવાનું કોઈને ભાડું. મને કેમ કે બે જગ્યા ઉપર એવો ફ્રોડનો ફોન આવ્યો હતો, એટલા માટે સામેવાળાના મેં બે ત્રણ જણાને પાછા દેવરાવ્યા પૈસા.
હા
કેમ કે મારા યુટ્યુબ ચેનલમાંથી નંબર લઈને પૈસા લઈ લીધા છે.
હા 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 હા
ફોન પર કરાવી લે, પછી મને ફોન કરે કે હરેશભાઈ આવું થયું છે, તો પછી મારે પછી ફોન કરી ભાઈને કહીને પછી દેવરાવવા પડે.
હા હા.
શું કરવું? બે ત્રણ જગ્યા પર એવું થઈ ગયું.
તમે સાહેબ નાતે કેવા?
અમે દલિત છે સાહેબ.
હે
દલિત.
હે ના ના વાંધો નહીં.
હમ
તો જે ભીમ ને મારું એટલી દયા કરો, બરોબર છે.
હમ હમ.
તો કુદરત અમે તો તમારા સાહેબ આપણે માંગણ કહેવાય, બરોબર છે.
હા
અને એમ તો સાહેબ છે ને ભાવનગર જિલ્લામાં મેં આમ નહીં કે કોઈ મવા તાલુકો, કોઈ આપણે રાજુલો, લગભગ મેં લગ્ન જેટલો સાહેબ આપણે ખર્ચો કરી નાખ્યો છે.
હા
મારા અહીંયા ઉડતાના જો બધી સમાજ અઢારે નાચ મારામાં ઉડતાના માથું મારવા તૈયાર છે.
હમ.
અમુક અમુક રબારી ભરવાડ એમ કહે છે કે ભલા મને તારું થતું હોય ને તો ખર્ચો અમારે દેવો છે કે
હમ.
એ કે તારી રેખો એ કે રતન કોઈને ન મળે કે.
હમ.
અને આપણે સાહેબ કોઈ દાગીનો નથી જોતો, કોઈ એક આપણે કપડાના ઓલી આવે તો હોય કે આપણે ઘણું સાહેબ, સમજ્યા?
હમ.
એટલે કોઈક એવું મારે આપણે પાત્ર સાહેબ હોય તો હું તમારો જિંદગીમાં તેનો ઉપકાર હું નહીં ભૂલું સાહેબ.
ના સાહેબ, જો તમારા
હું પાંચવડા સોસાયટી આપણે શિહોર છે ને સાહેબ, ત્યાં અમે નાના હતા ને મારી બા અમે ત્યાં અમે બધા રહેતા હતા, મારા બાપા ગુજરી ગયા હતા.
હા હા હા. હમ.
પણ એ લોકને એટલો બધો અમારો આપણે થઈ ગયો ને એના પ્રસંગમાં બધી રીતે રાઠોડ વધારે ત્યાં રહી છે સાહેબ,
હમ. હમ.
સમજ્યા, શિહોરમાં.
હમ. હમ.
તો એ બધા કે સંજ્યા હજી કે તો તારી જેવો માણસ કોઈ નહીં,
હમ.
સમજ્યા? એટલે
નસીબમાં છે તો બધું થઈ જશે સારું, બરોબર?
હા હા
બધું સારું થઈ જાય. જો કોઈ પણ એવો નસીબમાં હોય તો બધું થઈ જાય સારું, એવું કંઈ નથી.
હા હા.
આપણે તો બધે સમાજના કામ કરીએ છીએ. આપણે એવું કંઈ નિસ્વ જાતનું એવું નથી, નિઃસ્વ કે એવું છે એવું, ઊંચી જાત નીચી જાત બધીને આપણે કામ કરીએ છીએ.
ના સાહેબ, પણ તમને મારી તો ઠીક છે, પણ મારી બા મરતા મરતા તો તમને આશીર્વાદ આપશે તમને તમે.
ના સાહેબ, આપણે કહેવાનું તો મારા ઓડિયો તમે આજે યુટ્યુબ ચેનલ બે આપણે ખોલી છે નવી, એમાં યુટ્યુબ ચેનલમાં આપણે બે નવી ચેનલમાં આપણે મૂકીશું, બરાબર છે?
હા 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 હા
બે નવી ચેનલ ખુલી છે એમાં મૂકીશું.
હા હા.
એટલે આપણે શું છે, એમાં આયર સમાજના, પટેલ સમાજના, બધે 18 18 વર્ણના આપણે કામ કરીએ છીએ. આપણે એવું નહીં રાખતા સાહેબ, કેમ કે આપણે સારું કામ કરવા બેઠા છીએ તો સારું કામ કરવાનું, સમાજનું નહીં જોવાનું.
હા હા. નહીં. હા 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 હા
કેવો સમાજ છે, હું છે એ હું સમાજને નથી માનતો,
હા હા હા.
બરાબર ને સાહેબ?
ના ના, એટલું તમે આપણો ઉપકાર કરો તો મારી એટલી આપણે તમને હું આશા કરું છું ભગવાનને કે તમારું નામ આખા ગુજરાતમાં, ભાવનગર જિલ્લામાં નામ તમારું આપણે રોશન થાય એટલી મારી આશા છે સાહેબ.
હા. હમ. હા, એ સારું સારું. હાલો, તમારું નામ બોલી જાઓ એટલે લખી લઉં.
હે,
તમારું નામ બોલી જાઓ આખું.
મારું નામ સંજય,
સંજયભાઈ.
સંજયભાઈ કાંતિભાઈ
સંજયભાઈ કાંતિભાઈ
વાહ.
વાળા.
હા,
ગામ
જીજુનું વાવકર.
જૂનું વાવુકર.
હા, ભાવનગર જિલ્લો.
ઓકે, સારું. હા, તમારો ફોટો મોકલી દેજો, બરાબર?
હા હા સાહેબ, જય ભીમ, જય ભીમ.
એ સારું. જય ભીમ. જય ભીમ.